Chhota Udepur જીલ્લા કલેક્ટર ગાર્ગી જૈને બોડેલીમાં વિવાદિત સ્થળની ઓચિંતી મુલાકાત લીધી છે. જી હા, વર્ષ 2015થી મહાવીર જીન પાસેની જૂની બોડેલી જવાના સર્વે નંબર 170 રેવન્યુ રસ્તાઓ બંધ કરી દેવાતા નાગર હિંમતલાલ રમણલાલે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ ન આવ્યું હતું. જ્યારે હિંમતલાલે જિલ્લા સ્વાગતમાં લેખિતમાં ફરિયાદ કરાતા આજરોજ જીલ્લા કલેક્ટર ઓચિંતી બોડેલીની વિવાદિત સ્થળની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જેમાં બોડેલી પંચાયતના સરપંચ, ટીડીઓ તથા ડીડીઓની રૂબરૂમાં વિવાદિત સ્થળનું નિરીક્ષણ કર્યું હતું.
હું નાગર દિનેશ કુમાર હિંમતલાલ. હવે આવતીકાલે મને સ્વાગતની અંદર છોટાઉદેપુર બોલાવવામાં આવ્યો અને કોન્ફરન્સની અંદર જે મને વાત કરવામાં આવી કે તમારો પ્રશ્ન શું છે, મેડમે પ્રશ્ન પૂછ્યો કે તમારી તકલીફ શું છે. હું વારંવાર મેં કીધું, મેડમ, આ વિષય પર રસ્તાના બાબતે હું કાયમ કલેક્ટરમાં, મામલતદારમાં અને ટીડીઓમાં અરજી કરું છું, પણ આ વખતે હું સ્વાગતની અંદર જ્યારે હું અરજી કરી ગઈ વખતે અને આ વખતે, તો આ વખતે એમ કે મેડમે આ વસ્તુને ધ્યાન પર લીધી અને આ પ્રશ્નને સમજ્યો અને નકશાઓને જે કંઈ કાગળિયા હકીકત હતી એ પર અભ્યાસ કરી અને મને આજે એમણે કાલે, આવતીકાલે મને એવું કીધું હતું કે અમે તમને વિઝિટ કરીશું બોડેલી, તમારા સ્થળ નિરીક્ષણ અને જે કંઈ વિવાદિત રસ્તો છે, શું છે શું નહીં, એ અમે ત્યાં આવીને પ્રશ્નને જોઈશું. તો આજે મેડમ કલેક્ટર સાહેબ જો આજે એમની ટીમ સાથે છોટાઉદેપુરથી બોડેલી અને કેસરબા સોસાયટી પર આવીને ચાલતા એમ કે રસ્તાની નિરીક્ષણ કર્યું અને કઈ કઈ દબાણ છે, દબાણ પર બી એમને ધ્યાન આપ્યું. દબાણની અંદર જે કોર્ટ છે, તારની વાડ છે, પછી મંદિર છે, જે રસ્તો કઈથી બંધ છે, શું છે તે પરિસ્થિતિ એમને આખી વિગતવાર બધી સમજણ કરી અને સ્થળ પર મારા સર્વે નંબર ઉપર આવીને પ્રશ્ન પૂછ્યો કે તમારો રસ્તો કયાથી બંધ છે. એટલે અમે કીધું કે આ રસ્તો 15 વર્ષથી હું બિનખેતીનો ટેક્સ ભરું છું અને મને એમ કે સરકારી રસ્તાનો કોઈ લાભ નથી મળતો અને વારંવાર અરજી કરવા છતાંય કોઈ ન્યાય મળતો નથી અને કેટલી બધી વખત હું અરજી કલેક્ટરમાં કરી છે, પણ આ પહેલી વખત મેડમ અમારા સ્થળ પર આવી અને મને આશ્વાસન આપ્યું છે અને અધિકારીઓને સૌને આ વિષયને નિકાલ કરવા માટે સૌને કે ભાઈ આ વસ્તુનો નિકાલ કરવા માટે બધાની એ કે ભાઈ આ વસ્તુ શું કયા આગળ અટકે છે એની એમ કે વિગતવાર એમને માહિતી મંગાવી છે. એમાં તાલુકા વિકાસ અધિકારી હતા, તલાટી, ગ્રામ પંચાયત, સરપંચ અને આપને કલેક્ટર સાહેબ, અહીંયા પ્રાંત અધિકારી બધા હાજર રહીને આ વસ્તુનો નિકાલ કરવા માટે આખી ટીમે મને સારો એવો સહયોગ આપ્યો છે. એ બદલ હું એમનો આભાર માનું છું.
નસવાડી તાલુકાના ખોડિયા ગામે નર્મદા કેનલ ગેટ પાસે પિકઅપ ગાડી અને બાઇક સામસામે અથડાતા બાઇક ચાલકનું મોત, પોલીસે ગુનો નોંધ્યો. આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખોડિયા ગામે નર્મદા કેનલના ગેટ પાસે એક અકસ્માત થયો હતો, જેમાં પિકઅપ ગાડી અને બાઇક સામસામે અથડાઈ હતી, જેમાં બાઇક ચાલકનું મોત થયું હતું, જ્યારે અન્ય બાઇક સવાર જેને ગંભીર ઈજા થતાં 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. મૃતક વ્યક્તિ ખોડિયા ગામના રહેવાસી મયુરભાઈ રઘુભાઈ હોવાનું સામે આવ્યું છે, જેનું ઘટના સ્થળ પર મોત થયું હતું. જ્યારે બાઇકની પાછળ બેસેલ કોલુ ગામનો વિષ્ણુભાઈ દિનેશભાઈ ભીલ, જેને ઈજા થતાં 108 દ્વારા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. નસવાડી પોલીસે પિકઅપ ગાડીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરી હતી.